હુશેનાબાદ ગામે નવા દવાખાનાનું બિલ્ડીગનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં મોટાપાયે ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો. હુશેનાબાદ ગામે દવાખાનાના બિલ્ડીંગના કામમાં લોટ, પાણી અને લાકડા જેવું કામ થતું હોવાના આક્ષેપો થયા છે. દવાખાના બિલ્ડીંગના કામમાં હાલ કાટ લાગ્યો હોય તેવા સળિયા બહાર દેખાઈ રહ્યા છે. હજુ તો બાંધકામ ચાલુ છે ત્યાં જ સળિયા દેખાતા લાખો રૂપિયા સરકારી પાણીમાં ગયા હોવાના પણ આક્ષેપ થયા છે. જ્યારે પથ્થર રોપણ અને માલ મટીરીયલ સારી ગુણવત્તાવાળા નહીં વપરાતા હોવાના આક્ષેપ છે. હાલ તો આ કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપો થયા છે અને સાથે તપાસની માંગ કરાઈ છે, પરંતુ તપાસ બાદ જ સત્ય બહાર આવશે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.